76માં પ્રજાસત્તાક દિનની સુરત શહેરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરતના અડાજણ પાલનપુર જકાતનાકા ખાતે વિદ્યાકુંજ સ્કૂલ આવેલી છે. આ શાળામાં 76માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં બંધારણ ગૌરવ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બંધારણના ભાવ દર્શન માટે એક રથ બનાવવામાં આવ્યો હતો, જેમાં એક રથમાં ભારતના ગૌરવ એવા બંધારણની દર્શનની પ્રતિકૃતિ મૂકવામાં આવી હતી. બંધારણ ગૌરવ યાત્રા રેલી સ્વરૂપે સવારે 7 કલાકે વિદ્યાકુંજ સ્કૂલ પરથી પ્રસ્થાન કરી હતી. 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી આ ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવી હતી. આ રથ સ્કૂલની આજુબાજુના 2 કિલોમીટર જેટલા વિસ્તારમાં ફર્યો હતો. જાહેર જનતાને બંધારણ પ્રત્યે ગૌરવપૂર્ણ ભાવ જાગૃત થાય તે માટે બંધારણ પૂજન કરવામાં આવ્યું હતું. આ ગૌરવ યાત્રામાં શાળાના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો અને શુભેચ્છકો જોડાયા હતા. તેમજ સવારે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
વિશ્વની સૌથી મજબૂત લોકશાહી, વિશ્વમાં સૌથી મોટું બંધારણ અને સમગ્ર વિશ્વને સાચા અર્થમાં લોકશાહીની પરિભાષા ભારતે સમજાવી છે. 26 જાન્યુઆરી 1950ના રોજ ભારતનું બંધારણ અમલમાં આવ્યું. પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી રહ્યા છે. આજે બરાબર 75મી વર્ષગાંઠ, એટલે હવે આપણું બંધારણનું પણ અમૃતકાળમાં પ્રવેશ થયો છે, જે નિમિત્તે સમગ્ર ભારત વર્ષને આપણા બંધારણના ઘડવૈયાઓ 1947થી લઈને 26 જાન્યુઆરી 1950, આ લગભગ ત્રણેક વર્ષ જેવા સમય, આ દરમિયાનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના નેતૃત્વમાં સમગ્ર વિશ્વના અનેક દેશોમાંથી અધિકાર અને ફરજો એને બરાબર સમજીને ભારતમાં બંધારણ લાગુ કરવામાં આવ્યું. સાચા અર્થમાં ભારતની અંદર લોકો માટે, લોકો વડે, લોકો દ્વારા અને લોકોને સંપૂર્ણ સત્તા આપતું આ બંધારણ છે, એટલે આપણે એને પ્રજાસત્તાક દિન તરીકે આજે ઉજવણી કરી રહ્યા છીએ. ફરીથી 75મી પ્રજાસત્તાક દિનની વર્ષગાંઠ નિમિત્તે સમગ્ર સુરત મહાનગરના નાગરિકોને હું અનેક અનેક શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે ખૂબ ગૌરવવંત દિવસ છે આપણા માટે, કારણ કે આપણે 75 વર્ષ પૂર્ણ કરીને 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે આ અમૃત મહોત્સવ પ્રસંગે વિદ્યાકુંજ સ્કૂલમાં અત્યારે બંધારણનો એક રથ તૈયાર કરી અને નજીકના વિસ્તારમાં રેલી સ્વરૂપે અમે એને પ્રસ્થાન કર્યું છે. અહીંયા આજરોજ પૂર્ણેશભાઈ મોદી, જે 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય છે, તેમણે રેલીને પ્રસ્થાન કરાવ્યું. વિવિધ વિસ્તારમાં ફરીને લોક જાગૃતિ માટે, લોકોને ગૌરવ થાય એવા ગૌરવપૂર્ણ બંધારણ પ્રત્યે સન્માન થાય એ માટેનો અમારો પ્રયત્ન આજે છે.